એ સલકાતું આવે બેડલું, મલકાતી આવે નાર રે, આ કયા ગામની ગાડી? આ મારા વાલીડા પાછી પોરબંદર માંથી લઈને આવી ગયો. બે હજાર સોળ ના આઠમા મહિનાની ચૌદ ટાયરની ટાટાની ગાડી. આ મારા વાલીડા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર સોળ ના આઠમા મહિનાની ચૌદ ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે પોરબંદર મળી જાય. જય દ્વારકાધીશ. વડીલ, જુનાગઢના કેશોદમાંથી તમારી માટે બે હજાર ચોવીસ મોડલની બોલેરો કેમ્પર ગોલ્ડ જેડેક્સ લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર ચોવીસની બોલેરો કેમ્પર જેડેક્સ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં પચાસ કિલોમીટર જેન્યુન હાલેલી હે કંપની રેકોર્ડમાં, ટાયર બધાય નવા નાખી દીધેલા છે. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે જુનાગઢના કેશોદ તાલુકામાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. મારા વાલીડાવ, તમારી માટે સુરતમાંથી સીએનજી આઈસર વીસ પંચાણું એક્સપી લઈને આવી ગયો, બે હજાર બાવીસ મોડલનું. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું બે હજાર બાવીસ મોડલનું સીએનજી આઈસર વીસ પંચાણું કન્ટેનર બોડી આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું, જે ઓગણી ફૂટની ગાડી છે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને જોવા માટે સુરત મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. ઓલ ઓવર ગુજરાતના કોઈ પણ જિલ્લામાં તમને એનઓસી મળી જાય, એટલે કે તમારે આ ગાડી જોતી હોય તો તમારા ચોઈસ નંબર પણ મળી જાય. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર અગિયાર મોડલની બાર ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની અશોક લેલન. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે હિંમતનગર ને કિંમત ફોન ઉપર થાય. અને ગાડીમાં એક લાખ રૂપિયાના તો ટાયર લાગેલા છે. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. મારા વાલીડાવ ખેડૂત મિત્રને ધરતીપુત્ર, તમારી માટે હળવદ તાલુકાના કોયબ ગામમાંથી એક જંગીર કંપનીનું થ્રેસર ને બીજું દવા છાંટવાનો ટાંકો લઈને આવી ગયો. એમાં પેલું હે મારા વાલીડાવ બે હજાર એકવીસ મોડલનું જંગીર કંપનીનું થ્રેસર, એની કિંમત ખાલી ચાર લાખ. અને બીજું હે બે હજાર એકવીસ મોડલનો દવા છાંટવાનો ટાંકો, એની કિંમત એક લાખ રૂપિયા. અને આ બે માંથી કોઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે હળવદ તાલુકામાં અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. વડીલ, જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ટીકર ગામમાંથી તમારી માટે એક ટ્રેક્ટર, એક લેઝર લેવલ અને એક થ્રેસર લઈને આવી ગયો. એમાં પેલું હે મારા વાલીડા બે હજાર એકવીસ મોડલનું ન્યૂ હોલેન્ડનું ટુ ટ્રેક્ટર, એની હારે જમીન લેઝર લેવલ બે હજાર બાવીસ મોડલનું. અને બીજું હે મારા વાલીડાવ બે હજાર પચીસ મોડલનું વિશ્વાસનું થ્રેસર. આ ત્રણે ત્રણ વસ્તુ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને ત્રણમાંથી કાંઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે વંથલી તાલુકામાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ વડીલ, તમારી માટે કચ્છના ગાંધીધામમાંથી ટ્રેલર ટ્રોલી લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ દેખાતી ટ્રેલર ટ્રોલી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ચાર લાખ ને સાઠ હજાર રૂપિયામાં. એમાં ટાયર ને વ્હીલ પ્લેટ બધુંય ભેગું. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છના ગાંધીધામમાં અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. વોઇસ નંબરના શોખીનને પૈસાની પરવા ન હોય, એટલે કે નંબર પ્લેટમાં ચાર ચાર સોગડા અને એમાંય બે હજાર એકવીસ નું ક્લાસિક ત્રણસો પચાસ. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું બે હજાર એકવીસ મોડલનું બુલેટ ત્રણસો પચાસ ક્લાસિક આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે થાનગઢ ગામે મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. વડીલ મારા વાલીડાવ, તમારી માટે ગાંધીનગરના બે ગામમાંથી બે હજાર બાર મોડલનું કેશોનું સાતસો સિત્તેર JCB લઈને આવી ગયો મશીન. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું બે હજાર બાર મોડલનું સાતસો સિત્તેર કેસે મશીન આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે ગાંધીનગરના દે ગામમાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ.
એ કચ્છમાં અંજાર રૂડા શેર છે હોજી રે, ન્યા વેચાય ટાટાની ચૌદ ટાયર ગાડી રાજ. આ મારા વાલીડાવ, તમારી માટે કચ્છના અંજારમાંથી સાડત્રીસ અઢાર ચૌદ ટાયરની ટાટાની બે હજાર સત્તર મોડલની ગાડી લઈને આવી ગયો. એમાં ટાયર સિત્તેર એંસી ટકા હે, આજીવન ટેક્સ ભરેલો હે ને કાગળિયા કમ્પ્લીટ ચાલુ હે. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે કચ્છમાં અંજાર મળી જાય અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો. જય દ્વારકાધીશ. જાય આપણે સોનાની લક્ઝરી ચાંદી કેરા પૈડા માણા રાજ. આ મારા વાલીડાવ, તમારી માટે જામનગરમાંથી ટુ બાય ટુ ની ટીપટોપ કન્ડિશનમાં જનરલ બનાવેલી બસ લઈને આવી ગયો. બે હજાર અગિયાર મોડલની, આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ચૌદ લાખ ને એકાવન હજાર રૂપિયામાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. વડીલ, ખાલી ચાર લાખ ને અગિયાર હજાર રૂપિયામાં અગિયાર જીરો નવ ઓગણી ફૂટની ગાડી. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર અગિયાર મોડલની અગિયાર જીરો નવ ઓગણી ફૂટની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે હળવદ મળી જાય અને વગર દલાલીએ વાહન લેવાના હોય ને તો આપણી આઈડી માં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. બે લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયામાં વન ઓનરની બે હજાર એકવીસ ના ચોથા મહિનાની પ્યોર પેટ્રોલની અલ્ટો. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર એકવીસ ના ચોથા મહિનાની વન ઓનરની અલ્ટો આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની બે લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયામાં પ્યોર પેટ્રોલની ગાડી. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભુજ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ વડીલ, ગીર સોમનાથના ઉના ગામમાંથી તમારી માટે ત્રણ લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં પેટ્રોલ સીએનજી બે હજાર ઓગણીસ નો ઇકો લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી બે હજાર ઓગણીસ મોડલની ઇકો પેટ્રોલ સીએનજી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ત્રણ લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ઉના ગામમાં અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ.
મારા વાલીડાવ મોટા ભાઈ વડીલ, તમારી માટે એક હારે ત્રણ ત્રણ સ્લીપર બસો લઈને આવી ગયો અશોક લેલનની. એમાં પેલી હે મારા વાલીડાવ બે હજાર ઓગણીસ મોડલની ત્રીસ સીટિંગનું પાર્સિંગ વાળી સ્લીપર બસ, એસી વાળી, એની કિંમત ખાલી ને ખાલી વીસ લાખ રૂપિયા. અને બીજી બે બસો હે પાછળ વિડીયોમાં દેખાય, એની કિંમત બે હજાર બાર મોડલની અને કિંમત જોટાની પચીસ લાખ રૂપિયા. બે બસોના પચીસ લાખ રૂપિયા, બે હજાર બાર મોડલની. અને આ ત્રણે ત્રણમાંથી કોઈ પણ જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરો. જોવા માટે જામ ખંભાળિયા અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. વડીલ, જુનાગઢમાંથી એક હારે બે બે લોડર લઈને આવી ગયો ફોર બાય ફોર ના. એમાં એક છે મારા વલીડાવ બે હજાર તેર મોડલનું જોન્ડિયરનું પચાસ પંચાવન ઈ ટ્રેક્ટરમાં બનાવેલું લોડર, એની કિંમત છ લાખ ને પિચોતેર હજાર. અને બીજું હે મારા વાલીડાવ બે હજાર અઢારના મોડલમાં ત્રેપન દસ ના ટ્રેક્ટરના જોન્ડિયરમાં બનાવેલું લોડર, એની કિંમત આઠ લાખ ને એસી હજાર રૂપિયા. બે બે લોડર આપી દેવાના, વેચી દેવાના, દઈ દેવાના. બે માંથી કોઈ પણ જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જુનાગઢ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ ચોઈસ નંબરના શોખીનને પૈસાની પરવા ન હોય, એટલે કે નંબર પ્લેટમાં જીરો વન ડબલ જીરો અને એમાંય બે હજાર બાવીસના બારમા મહિનાનું ઇલેક્ટ્રા ત્રણસો પચાસ બુલેટ. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું બે હજાર બાવીસના બારમા મહિનાનું ઇલેક્ટ્રા ત્રણસો પચાસ બુલેટ આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું એક લાખ ને પાંસઠ હજાર ફિક્સ ભાવમાં. અને તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે દેવભૂમિ દ્વારકાના ભોગાટ ગામે અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી માટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ.